નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ નવ પાઠ બાવીસ સામાજિક વિજ્ઞાન માર્ગ સલામતી અને વાહનો અને માર્ગ તેનું આપણે સ્વાપોથી સોલ્યુશન કરવાના છીએ, ગાલા સ્વાપોથી, ગુજરાતી મીડિયમ. તો આ એકવીસમો પાઠ ને બાવીસમો પાઠ, જે આપણે ગયા વીકમાં આપણે એકવી એકવીસમા પાઠનું સ્વાપોથી સોલ્યુશન કર્યું હતું અને આજે આપણે માર્ગ સલામતી, વાહનો અને માર્ગ એનું આપણે પાઠ સ્વાપોથી સોલ્યુશન કરવાના છીએ. તેમાં વિભાગ એ છે, તેમાં પ્રશ્ન એક, ખરા ખોટા. બે તરફનો વાહન વ્યવહાર ધરાવતા માર્ગ પર વાહન સામાન્ય રીતે માર્ગની જમણી બાજુએ ચલાવવું જોઈએ. તેમાં ખોટું આવે. કોઈ પણ માર્ગ પર એક કરતાં વધુ લેન હોય ત્યારે વાહનો માર્ગની ડાબી બાજુએ ચલાવવા જોઈએ. તેમાં ખોટું આવે. જ્યારે માર્ગ આપો ને સંકેત પ્રદર્શિત હોય ત્યારે વાહન ચાલક વાહન ધીમું કરશે. તેમાં સાચું આવે. વાહન ચાલકે યુટર્ન લેતા પહેલાં રાહદારીઓ અને સાયકલ સવારોને અગ્રતા આપવી. તેમાં સાચું આવશે. પ્રશ્ન બે, એક બે શબ્દોમાં ઉત્તર લખો. આગળનો રસ્તો આગળનો રસ્તો ખાલી હોય ત્યારે કયા માર્ગ પર સાવચેતીપૂર્વક પ્રવેશ કરવો જોઈએ? મુખ્ય માર્ગ પર. કેવા વાહન પસાર થઈ રહ્યા હોય ત્યારે વાહન ચાલકે તાત્કાલિક પોતાનું વાહન તેના માર્ગમાંથી હટાવી તેને આગળ જવા માર્ગ આપવો જોઈએ? અગ્નિશામક કે આપાતકાલીન, એટલે કે એમ્બ્યુલન્સ કે ફાયર બ્રિગેડના વાહનો. ચાર રસ્તા પર તમારા વાહનની સામે કયા રંગની બત્તી હોય ત્યારે સ્ટોપ લાઇન પહેલાં વાહન થોભાવવું? લાલ બત્તી. ટ્રાફિક નિયમન દ્વારા દિશાસૂચક કયા રંગનું તીર પ્રદર્શિત થઈ રહ્યું હોય ત્યારે તે તીર તીરની દિશામાં આગળ વધી શકે? લીલા. ટ્રાફિક પ્રવાહની ખાલી જગ્યા દિશામાં વાહન ચલાવવું વિરુદ્ધ ખાલી જગ્યા ચલાવવું નહીં. આમાં મિસ્ટેક છે, સોરી. ખાલી જગ્યા સંકેત પહેલાં ની આડી સ્ટોપ લાઇન પહેલાં થોભી સ્ટોપ લાઇન પહેલાં થોભી જવું, થોભો ના.
ત્રીજું, સંકેત પ્રદર્શિત હોય ત્યારે વાહન ચાલકે વાહન ધીમું કરવું. ખાલી જગ્યા સંકેત પ્રદર્શિત હોય ત્યારે વાહન ચાલકે વાહન ધીમું કરવું. માર્ગ આપો. ચાર રસ્તા પર ખાલી જગ્યા બત્તી હોય ત્યારે સ્ટોપ લાઇન પહેલાં વાહન થોભાવવું. લાલ બત્તી. પ્રશ્ન ચાર, વિકલ્પો પૈકી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. બે તરફનો વાહન વ્યવહાર ધરાવતા જાહેર માર્ગ પર માર્ગની કઈ તરફ વાહન ચલાવવું જોઈએ? માર્ગની ડાબી તરફ. કોઈ પણ માર્ગ પર એક કરતાં વધુ લેન હોય ત્યારે ભારે વાહન કઈ દિશામાં ચલાવવું જોઈએ? માર્ગની ડાબી બાજુ. કેવા વાહનો આગળ જવા અગ્રતા આપવી? આપાતકાલીન વાહનો. વિભાગ બી, ટૂંકમાં ઉત્તર લખો. યુટર્ન કાર ક્યારે ન લેવો? જ્યારે નહીં, સોરી, જ્યાં માર્ગ સંકેતથી અથવા ટ્રાફિક સિગ્નલથી યુટર્ન પ્રતિબંધિત હોય ત્યારે વાહન વ્યવહાર સતત ચાલુ રહેતો હોય તેવા વ્યસ્ત જાહેર માર્ગો પર, મુખ્ય માર્ગ પર, ધોરીમાર્ગ પર કે એક્સપ્રેસ વે પર એક કે બેવડા સળંગ કે પીળા પટ્ટાને પાર કરીને યુટર્ન ન લેવો. તેમાં બીજો પ્રશ્ન છે, યુટર્ન કેવી રીતે લેવો? સામેની દિશામાંથી આવતા વાહન વ્યવહાર અને પોતાની બાજુમાં બાજુના તથા પાછળની આવતા પાછળથી આવતા વાહન વ્યવહાર પર નજર રાખીને સલામત જણાય ત્યારે યુટર્ન લેવો. વાહન ચાલકે યુટર્ન લેતા પહેલાં રાહદારીઓ અને સાયકલ સવારોને અગ્રતા આપવી જોઈએ. વાહન વાહન ચાલકે સામેથી આવતા વાહન વ્યવહાર પર વાહન વ્યવહારને પસાર થઈ જવા દઈ પોતે અન્ય માટે અગવડરૂપ ન બને તે રીતે યુટર્ન લેવો જોઈએ. વિભાગ સી, પહેલું, માર્ગના અધિકારમાં સમાવિષ્ટ કોઈ પણ છ બાબતો જણાવો. તેમાં પહેલું છે સમાનતા. દરેક નાગરિકને સમાન અધિકારો અને તક મળે એ મહત્ત્વનું છે. કોઈ કોઈ જાતિ, ધર્મ, ભાષા અથવા વર્ગના આધારે ભેદભાવ ન હોવો જોઈએ. તે તેમાં બીજું છે સ્વતંત્રતા. દરેક વ્યક્તિને પોતાના વિચારો વ્યક્ત કરવા, પોતાની ઈચ્છા પ્રમાણે જીવન જીવવા, શિક્ષણ પ્રાપ્ત કરવા અને વ્યવસાય કરવાની સંપૂર્ણ છૂટછાટ હોવી જોઈએ. ત્રીજું, ન્યાય એ ન્યાય ન્યાય એ કોઈ પણ સમૃદ્ધ અને શાંતિમય સમાજ માટેનો મહત્વપૂર્ણ આધાર છે. તે સામાજિક, આર્થિક અને રાજકીય સમાનતાને સુનિશ્ચિત થાય છે. મૂળભૂત અધિકારો. ભારતીય બંધારણમાં નાગરિકોને આપેલા મૂળભૂત અધિકારોને સુરક્ષિત કરવા વિશિષ્ટ નિયમો છે, જેમ કે જીવન અને આઝાદીનો અધિકાર, ધાર્મિક સ્વતંત્રતા, શિક્ષણનો અધિકાર વગેરે. પાંચમું, લોકશાહી. લોકશાહી એ નાગરિકનો નાગરિકોની ભાગીદારી અને અધિકારોની ગેરંટી આપે છે. મતદાન અને સરકારની રચનામાં નાગરિકોની સહભાગિતા હિત રક્ષાની દિશામાં મહત્વપૂર્ણ છે. છઠ્ઠું, આરોગ્ય અને શિક્ષણનો અધિકાર. કોઈપણ નાગરિક માટે અત્યંત આરોગ્યનો અધિકાર જરૂરી છે. આરોગ્ય અને શિક્ષણ પ્રાપ્ત કરવાની તક મળવી જોઈએ. બીજો સવાલ, લીલી બત્તી કઈ બાબતો સૂચવે છે? ચાર રસ્તા પર તમારા વાહનની સામે લીલી બત્તી હોય ત્યારે વાહન આગળનું રાહદારી ક્રોસિંગ કે ચાર રસ્તા ખાલી હોય તો વાહન આગળ ધપાવવું, એટલે કે વધારવું. ટ્રાફિક નિયમન સિગ્નલ દ્વારા દિશાસૂચક લીલા રંગનું તીર પણ પ્રદર્શિત થઈ રહ્યું હોય ત્યારે તે તીરની દિશામાં આગળ વધી શકશે. ટ્રાફિક સિગ્નલની પર લીલી બત્તી થવા સમયે રાહદારી ક્રોસિંગ પર હોય તેવા રાહદારીઓ અને ચાર રસ્તા પર અગાઉથી આવી ગયેલ વાહનોને પસાર થવાનો માર્ગ આપવો. ચાર રસ્તા પર સતત લબુઝબુ થતું દિશાસૂચક લીલા લીલા રંગનું પ્રદર્શિત થતું હોય ત્યારે વાહનને રાહદારીઓએ સાયકલ સવારો અને માર્ગ પર ભળી રહેલ વાહન વ્યવહારનો માર્ગનો અધિકાર આપ્યા બાદ સલામત જણાય ત્યારે તીરની દિશામાં વળવું. તો મિત્રો, આપણે પાઠ બાવીસ માર્ગ સલા માર્ગ સલામતી, વાહનો અને માર્ગ, તેનું આપણે સ્વાપોથી સોલ્યુશન પૂર્ણ કર્યું. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.